ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ સાતસો ત્રીસ સહિત કુલ ચાર લાખ બાવન હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ત્રણ મહિલા સહિત સાત લોકોને ઝડપી લેતી ભાવનગર L C B police. Bhavnagar L C B police સ્ટાફના માણસો રાત્રિના સમયે શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે એક સફેદ કલરની Ertiga car register number G J four E J ચોપન જીરો પાંચમાં અમુક આડોડિયા સ્ત્રી અને પુરુષો બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને વાલકેટ ગેટ તરફથી ટેકરી ચોક આડોડિયાવાસમાં જનાર છે. જે બાતમી આધારે વોચમાં રહેતા વાલકેટ ગેટ તરફથી બાતમીવાળી અર્ટિગા કાર ત્યાંથી પસાર થતા તેને રોકી તપાસ કરતા કારમાંથી ચાર પુરુષ અને ત્રણ સ્ત્રી હાજર મળી આવેલ અને વચ્ચેની સીટમાં અને પાછળના ભાગે તથા ડેકીમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ સાતસો ત્રીસ, જેની કિંમત એક લાખ બાવન હજાર સાતસો પચાસ મળી આવતા આ કારમાં સવાર તુષાર ઉર્ફે ભોદુ પ્રકાશભાઈ પરમાર, અભિષેક રાજેશભાઈ રાઠોડ, પ્રદીપભાઈ દીપકભાઈ રાઠોડ, જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, કાજલબેન કાંતિભાઈ પરમાર, ઉર્વશીબેન વિશાલભાઈ રાઠોડ રહે તમામ આડોડિયાવાસ તેમજ ભાવેશ ઉર્ફે જોની લક્ષ્મણભાઈ સુરેલા રહે અમર સોસાયટી કુંભારવાડા વાળાને કાર સહિત રૂપિયા ચાર લાખ બાવન હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.